હેલો ગાઈસ, મારા મિની બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. કેમ કે આજ તો આપણે જતા હતા ભાઈબંધનો વિડીયો હતો અને વચમાં નીકળી ફરારી. પછી આવી ગયા વિડીયો બનાવે, કેમ કે ભાઈબંધને વિડીયો બનાવતો લોકેશનમાંથી આવી ગયા. હવે વિડીયો બનાવીને સીધા પર નીકળી જવું. તડકો બહુ હતો ને ભાઈબંધ મેલો મેં વિડીયો ઉતારતો તો મને પાણા મારતો હતો, પછી વયો ગયો. એને કીધું કે હાલો તમને લચ્છી પીરાવો. તમે આવી ગયા સીધા વન ટેન વન ટેન આવીને જોયું તો હિન્દી શાયર બાજ બી હતો, કેમ કે અમે વિડીયો ઉતારતા તો ભાગા ભાગી કરતો હતો. ભાઈને કીધું કે તું લચ્છી ભર, તો ગાય કે લચ્છી ભરવા માંડ્યો. અમે બે લીધી, બે મહિને ત્રણ કરી ને આ બેન હું જ પીરાવાનો છું. અને ભાગ પડવા માંડ્યા અને હું ગાય કે મારા હાથમાં આવી લચ્છી, હું ગાય ગાય એક ચમચી મારીને ખબા ખબ કરીને મને થઈ ગઈ ટાઢક. ને બીજા દિવસે ફાઇનલી સીધો જુમો હતો અને અમે નીકળી ગયા તને તન આલમશાહ પીરે, કેમ કે જુમો હતો એટલે સલામી કરવા અમે આલમશાહ પીરે ગયા હતા. એટલે આખો વિડીયો તમે જોતા જાઓ. ફાઇનલી ગાધા અમે પૂગી જ ગયા છે આલમશાહ પીરે. આપણે પૂગી ગયા. હાલત તમે દુઆ સલામ કરી લો, હું એ કરી લઉં. ફાઇનલી દરગાહમાં કરી ગયો, તમે દુઆ સલામ કરી લ્યો. હું પાછો દુઆ સલામ કરીને બહાર નીકળી ગયો. પછી નેક્સ્ટ વિડીયોમાં મળું. બાય. લાઈક, સબસ્ક્રાઈબ અને નવા વિડીયો સાથે.